ચોકલેટ ખાય કે આઈસ્ક્રીમ ખાય શરદી થઈ જાય, ઠંડુ પીવે શરદી થઈ જાય. વારંવાર એન્ટીબાયોટિક તથા નેબ્યુલાઇઝર લેવા છતાં પણ શરદીની એલર્જી દૂર નહોતી થતી. એવી પરિસ્થિતિમાં ન્યુગા બેસ્ટનો ટોર્મેનિયમ સ્ટોન ખૂબ જ અસરકારક સાબિત થયો છે. આવો સાંભળીએ એવા વ્યક્તિને કે જેમની વર્ષો જૂની આ એલર્જી એ દૂર થઈ છે.
મને કાયમ શરદી રહેતી હતી, એટલે મને શ્વાસ લેવામાં પણ પ્રોબ્લેમ પડતી હતી, પણ મને એમાં સાવ સારું થઈ ગયું છે. મને સ્કિનની એલર્જી પણ હતી, એમાં પણ મને સાવ સારું થઈ ગયું છે. આ બધું આ મેટના લીધે થયું છે. હું આમાં સવાર સાંજ રોજ આ મેટમાં બેસું છું અને મેટ લઉં છું, એના લીધે મને સાવ સારું થઈ ગયું છે.
મારે 20 વર્ષથી શરદીની એલર્જી હતી. એ આ મેટ ઉપર આખી રાત સુવાથી મારે સંપૂર્ણપણે એલર્જી દૂર થઈ ગઈ છે.
મને કાજુ કતરી બહુ જ ભાવે. હું જ્યારે કાજુ કતરી ખાતી હતી ને ત્યારે બહુ શરદી થતી હતી. થેરાપી લીધા પછી કાજુ કતરી ખાઉં છું ને ત્યારે નથી થતી.